શહેરની જિલ્લા પંચાયતના સ્ટોર રૂમમાં મોડી રાત્રિના સમયે આગ ભભૂકી ઉઠતા ફાયર બ્રિગેડ આવીને પાણી છાંટી આગ પર કાબુ મેળવ્યો હતો. BHAVNAGAR શહેરના જિલ્લા પંચાયતમાં મોડી રાત્રિના સમયે સર્વર રૂમમાં અચાનક આગ લાગી હતી. આગનો બનાવ બનતા ફાયર બ્રિગેડને જાણ કર્યા ફાયર બ્રિગેડ ઘટના સ્થળે આવીને પાણી છાંટી આગને કાબૂમાં લીધી હતી.
હવે સામાન લેવાનું ચાલુ રાખો આપણે.
અંબાઈ તો એને કે તમે મૂકો અહીંયા, વ્યવસ્થિત મૂકો. આ ખાલી આ પાવડર છે, હવે કઈ છે નહીં. આ દિવાલ ગરમ થઈ ગયું ને, એની હીટ છે.
હીટ જ છે ખાલી.
ગરમ હોય એટલે.